હવે આપ મોરબી જિલ્લાનું સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે રવિ મોટવાણી. ભારત સરકાર દ્વારા રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસ માટે ઘઉંનો લઘુત્તમ ટેકાનો ભાવ રૂપિયા બે હજાર ચારસો પચીસ પ્રતિ ક્વિન્ટલ જાહેર કરવામાં આવ્યો છે, જે અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને તેઓના ઉત્પાદનના પોષણક્ષમ ભાવ મળી રહેવા પામે તે માટે ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડને નોડલ એજન્સી તરીકે નિયુક્ત કરી તારીખ સત્તર માર્ચ બે હજાર પચીસથી ઘઉંની ખરીદી હાથ ધરવામાં આવી છે. લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંના વેચાણ કરવા ઈચ્છા ધરાવતા ખેડૂતોની ઓનલાઈન નોંધણી સમગ્ર રાજ્યમાં સ્થાનિકે ગ્રામ કક્ષાએ વીસીઈ મારફતે એક એક બે હજાર પચીસથી સોળ ત્રણ બે હજાર પચીસ સુધી કરવાની હતી, જેમાં વધારો કરી તારીખ પાંચ ચાર બે હજાર પચીસ સુધીની કરવામાં આવી છે. જેથી નોંધણી કરાવવા તમામ ખેડૂત મિત્રોને ખેડૂત ખાતેદારના બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન દ્વારા નોંધણી કરાવવા અપીલ કરવામાં આવે છે. રાજ્યના ખેડૂતો તેઓનો પાક લઘુત્તમ ટેકાના ભાવે વેચાણ કરવા ઈચ્છુક હોય તો તેઓની ઓનલાઈન નોંધણી ફરજિયાત હોય, આ માટે સંબંધિત ગ્રામ પંચાયતનો સંપર્ક કરી નોંધણી કરાવવા ખાસ અનુરોધ છે. સમાન સિવિલ કોડ સંદર્ભે યુસીસી સમિતિ દ્વારા રાજ્યના વિવિધ જિલ્લાઓની મુલાકાત લઈને પ્રબુદ્ધ નાગરિકો, રાજકીય અને સામાજિક અગ્રણીઓ તેમજ વિવિધ ધાર્મિક સંસ્થાઓના પ્રતિનિધિઓના મંતવ્યો મેળવવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે મોરબી કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે સમાન સિવિલ કોડ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં યુસીસી કમિટીના સભ્ય સીએલ મીણા અને કમિટીના સિનિયર એડવોકેટ આરસી કોડકરે ઉપસ્થિત પ્રતિનિધિઓના મંતવ્યો જાણીને જરૂરી ચર્ચાઓ કરી હતી. આયુષ મંત્રાલય, ભારત સરકાર, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગાંધીનગર તથા નિયામક આયુષની કચેરી ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ ડિસ્ટ્રિક્ટ આયુષ સોસાયટીની ગવર્નિંગ બોડીની બેઠક કલેક્ટરના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી. આ બેઠકમાં મોરબી જિલ્લા આયુર્વેદિક અધિકારી, જિલ્લા પંચાયતની મોરબી આયુર્વેદ શાખા હેઠળ આવતા આયુર્વેદ હોમિયોપેથિક દવાખાનાઓ તથા મેડિકલ ઓફિસર દ્વારા કરવામાં આવતી વિવિધ પ્રવૃત્તિઓ વિશે માહિતી હતી. મોરબી જિલ્લામાં હાલ અગિયાર આયુર્વેદ દવાખાના અને છ હોમિયોપેથી દવાખાનાઓ કાર્યરત છે. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર દ્વારા પ્રેરિત કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના કચેરી ગાંધીનગર દ્વારા આયોજિત તથા જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી મોરબી દ્વારા સંચાલિત તારીખ છવ્વીસ ત્રણ બે હજાર પચીસના રોજ યુથ પાર્લામેન્ટનું આયોજન કરવામાં આવનાર છે. યુથ પાર્લામેન્ટ અંતર્ગત પંદરથી ઓગણત્રીસ વર્ષની વયજૂથ ધરાવતા મોરબી જિલ્લાના રસ ધરાવતા યુવક યુવતીઓ ભાગ લઈ શકશે. મોરબી જિલ્લાના નવલખી બંદર વિસ્તાર તથા કોસ્ટલ વિસ્તારમાં નાના મોટા કુલ આઠ ટાપુઓ આવેલા છે, જે ટાપુઓ ઉપર માનવ વસાહત અસ્તિત્વમાં ન હોવાથી આ ટાપુઓમાં કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ કે ઘૂસણખોરી ન થાય તેમાં સુરક્ષાને લગતા કોઈ પ્રશ્ન ઉપસ્થિત ન થાય તે હેતુથી દરિયાઈ ટાપુઓને પ્રતિબંધિત વિસ્તાર જાહેર કરવામાં આવ્યા છે. મોરબી જિલ્લા ખાતે આંતરરાષ્ટ્રીય દરિયાઈ માર્ગથી કોલસા મીઠાની મોટા પાયે આયાત નિકાસ થાય છે. તેમજ મોરબી જિલ્લો ઔદ્યોગિક દ્રષ્ટિએ પણ ખૂબ જ મહત્વપૂર્ણ ગણાય છે, જેમાં દેશ વિદેશથી મોટા પ્રમાણમાં સિરામિક ટાઇલ્સ ખરીદી માટે વેપારીઓ તથા પ્રવાસીઓની અવરજવર ચાલુ રહે છે. તેમજ લઘુ ઉદ્યોગો માટે મોરબી શહેર મોખરે છે. તેથી સમગ્ર મોરબી જિલ્લામાં કાયદા વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે, અગત્યના ઇનપુટો બાબતે મહત્વની માહિતી મળતી રહે તે માટે પથિક સોફ્ટવેરની અમલવારી માટે જિલ્લા મેજિસ્ટ્રેટે મોરબી દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જિલ્લા તિજોરી અધિકારી એબી વાઘેલાના માર્ગદર્શન હેઠળ મોરબી જિલ્લા તિજોરી કચેરીની પેન્શન શાખા દ્વારા સો વર્ષ પૂર્ણ કરનાર પેન્શનરના ઉંમર આધારિત પેન્શનમાં સો ટકાનો વધારો કરી ચૂકવણું કરવામાં આવ્યું હતું તથા હોસ્પિટલ તથા અન્ય દાખલ પેન્શનરની હયાતીની ખરાઈ કરી તેમને પણ ચૂકવણી કરવામાં આવી હતી. હળવદ તાલુકાના ઈસનપુર ગામ નજીક આવેલી આઈસોએલ ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડની પાઇપલાઇન પાસે સલામતી અને સુરક્ષા માટે સાઇટ ઓફ મોકડ્રીલ કરવામાં આવી હતી. જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા મહિલા બાળ અધિકારીની કચેરી દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત અનાથ દીકરીઓને શૈક્ષણિક કીટ વિતરણ કાર્યક્રમનું આયોજન કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે અનાથ દીકરીઓને શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવી હતી. હમણાં જ આપ મોરબી જિલ્લાનો સમાચાર પત્ર સાંભળી રહ્યા હતા, જેના લેખક હતા રવિ મોટવાણી. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.